નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. તાત્કાલિક રસ્તાનો પ્રશ્ન હલ કરવા માગ. બોટાદ પાટીદાર રેસિડેન્સી સોસાયટીમાં રસ્તાની દિવાલ તોડી પાડવાના મામલે કલેક્ટરને આવેદનપત્ર. બોટાદમાં પાટીદાર રેસિડેન્સી સોસાયટીના સ્થાનિક રહીશો અને પાછળની સોસાયટી વચ્ચે સોસાયટીની દિવાલ તોડી નાખવા બાબતે વિવાદને લઈને સોસાયટીની મહિલાઓએ બોટાદ કલેક્ટરને આવેદનપત્ર આપી તાત્કાલિક રસ્તાના પ્રશ્નનું નિરાકરણ લાવવા રહીશોએ માગ કરી છે. બોટાદમાં ભાવનગર રોડ પર આવેલા પાટીદાર રેસિડેન્સી સોસાયટીમાં 250 રહેણાંકી મકાનો બનાવી પરિવાર સાથે લોકો રહેણાંક ધરાવે છે, ત્યારે સોસાયટી પાછળના સર્વે નંબરની જમીનને પાટીદાર રેસિડેન્સી સાથે જોઈન્ટ કરી સોસાયટીની દિવાલ તોડી અવરજવર માટે રસ્તો આપતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ઉઠવા પામ્યો છે. તમામ રહીશો એકત્ર થઈ નીચલી કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે હાલની પાછળની જમીનના ઊંચા ભાવ લેવાની લાલચમાં જમીન માલિકે પાટીદાર રેસિડેન્સીના લોકો માટે મુશ્કેલી ઊભી કરવા માથાભારે શખ્સને બોલાવી રાત્રિના સમયે દિવાલ તોડી નાખવામાં આવી હોવાના સોસાયટીના રહીશોએ આક્ષેપ કર્યા હતા. બોટાદના પાટીદાર રેસિડેન્સીના 60 જેટલી મહિલાઓએ કલેક્ટરને લેખિત રજૂઆત કરી કે કોર્ટ મેટર ચાલુ હોવા છતાં રેસિડેન્સીના લોકોને ડરાવવાનો પ્રયત્ન થાય છે. પાછળની જમીનને માટે તાજપર રોડ લાગુ પડતો હોવા છતાં ઊંચા ભાવ લેવા માટે પાટીદાર રેસિડેન્સીમાંથી દિવાલ તોડી રસ્તો મેળવી ભાવનગર રોડ પર રસ્તો કાઢી આપવામાં માટે પાટીદાર રેસિડેન્સીની દિવાલ તોડવામાં આવી છે, તેમજ કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. તેથી ફરીવાર દિવાલ બનાવી દેવામાં આવે તેમજ 250 જેટલા રહેણાંકી મકાનોમાં રહેતા લોકોને સુરક્ષા આપવા માટે પોલીસ બંદોબસ્ત પણ આપવામાં આવે તેમ સોસાયટીની મહિલાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપીને માગ કરી છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.